સરીગામ ગ્રામ પંચાયતનું બે હજાર ચોવીસ પચીસનું આઠ કરોડનું બજેટ અગિયાર સભ્યોના વિરોધ બાદ નામંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસમાં સત્તા પક્ષના ચાર સભ્યો ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત ખાતે આજરોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિકાસના કામોની મંજૂરી અર્થે એક ખાસ સામાન્ય સભાનું આયોજન ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત અને તલાટી કમ મંત્રી વિરલ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જ્યાં સત્તા પક્ષના તથા વિરોધ પક્ષના વીસે વીસ સભ્યો હાજર રહ્યા હતા. જ્યાં વહીવટદારના સ્થાનેથી બજેટના અનુસંધાને ચર્ચા વિચારણા કરી બજેટને મંજૂરી આપતા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. સત્તા પક્ષના ચાર સભ્યો તથા વિરોધ પક્ષના સાત સભ્યો મળી કુલ અગિયાર સભ્યોએ અચાનક એક સુરે વિકાસલક્ષી બજેટના આયોજનનો વિરોધ કરતા સભામાં ખળભળાટ મચી ગયો હતો. જ્યારે સત્તા પક્ષના દસ સભ્યોએ મંજૂરી આપી હતી, પણ બહુમતી સભ્યોની સંમતિના આધારે આઠ કરોડનું બજેટ નામંજૂર કરવાનો વારો આવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસ પચીસના આઠ કરોડનું બજેટ નામંજૂર થતા સૌથી વધુ ફટકો સરીગામની આમ જનતાને પડ્યો છે. આજે કોંગ્રેસમાં સત્તામાં રહેલા ચાર સભ્યોએ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો.
સંજયભાઈ રણજીતભાઈ હળપતિ.
તમે હકીકત.
હકીકત એ છે કે સાહેબ, અમે સરીગામ ગ્રામ પંચાયતમાં ઘણા સમયથી ખૂબ જ કાર્ય કરતા, સારી રીતે કરતા હતા, પણ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે જે સરીગામ પંચાયતના જે પ્રતિનિધિને બધા ચૂંટાયેલા સભ્યો છે, એમના જે પણ સરીગામના કામો છે એ થતા નથી. એના કારણે જે પ્રજા લોકનું સાંભળવાનું છે એ સભ્ય લોકને સાંભળવા પડે છે. એના કારણે અમે વિચાર્યું કે અહીંયા કામ થતા નથી, અમને જ્યાં સુવિધાને સારી રીતે કામ થાય એ માટે અમે ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે.
વિકાસના કામની અંદર સરપંચ કોંગ્રેસનું વલણ ધરાવતા હોવાના કારણે સરીગામને ખાતે વિકાસમાં ખૂબ જ અવરોધ થાય છે, વિકાસ થતો નથી અને એના કારણે આમ જનતા વારંવાર પ્રશ્ન પૂછે છે. જ્યારે જ્યારે પણ ગ્રામસભા હોય, સામાન્ય સભા હોય, તો એમાં માત્ર લડાલડી જ થાય છે. મુદ્દાસર વિકાસ કામ થવા જોઈએ. પ્રજાનો પ્રજાના આપેલા કોલ પુરાણા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોલ છે કે અમે જો ચૂંટાયેલી ચૂંટાઈશું તો પ્રથમ વિકાસના કામ કરીશું, પરંતુ વિકાસના નામે સરીગામની અંદર મીંડું છે. સ્વાભાવિક રીતે આજે સામાન્ય સભાની અંદર સરપંચના વિરુદ્ધની અંદર અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે અને કોંગ્રેસનું વલણ ધરાવતા જે સભ્ય હતા એ બેન શ્રી મંજુબેન હળપતિ, અસ્મિતાબેન હળપતિ, ઉષાબેન હળપતિ, ગણેશભાઈ હોમ એ ચાર સભ્ય આજથી માન્ય પ્રમુખ શ્રી દિલીપભાઈ ભંડારીના નેજા હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, વિધિવત જોડાયા છે. અને હું એમ માનું છું કે આજે જ્યારે મારા પરિવારના સભ્ય એ બન્યા છે ત્યારે સરીગામના વિકાસના કામો, લોકોના ઝડપી વિકાસ પ્રશ્નોનો નિકાલ અને જે અગવડતા પડી રહી છે એનું નિરાકરણ લાવી તંદુરસ્ત વાતાવરણની અંદર હવે એક સારી બોળી ચાલશે. એની જે પ્રોસિજર છે એ પ્રોસિજર અધિકારી દ્વારા થશે. અધિકારી દ્વારા સંપૂર્ણ પ્રોસિજર પૂરી થાય ત્યારબાદ વહીવટદાર આવશે અને વહીવટદાર દ્વારા આ કામ થશે અને ત્યારબાદ ચૂંટણી આવશે. પણ ચૂંટણી આવે તે પહેલાં આ અત્યારના જે સભ્ય છે, અમારા ભાજપના પ્રમુખ છે અથવા તો અમારા કાર્યકરો છે, એ બધા સાથે મળીને દરેક વિસ્તારની અંદર સારું કામ થાય, લોકોનો વિશ્વાસ કેળવીશું અને વિશ્વાસ કેળવી અને લોકો ભારતીય જનતા પાર્ટી તરફે રહેશે એ મને ચોક્કસ ખાતરી છે. અને અમે માનીએ છીએ કે આજે દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સર્વોપરી છે. વિકાસના કામની અંદર અને નીતિગત લાભોની અંદર આજે ખૂબ લાભ આપી રહ્યા છે. ત્યારે એ ગણ્યા ગાંઠલા થોડા માણસો કોંગ્રેસમાં રહે એ વાજબી પણ નથી, એટલે એમનો જે નિર્ણય છે આજે ખૂબ જ સારો નિર્ણય છે અને એવા નિર્ણય લઈ અને પ્રજાને જે વિશ્વાસ આપેલો હતો ચૂંટણી વખતે એ ચોક્કસ એ લોકો સર કરશે. અને હું ધારાસભ્ય તરીકે પણ કહું છું કે એમની સાથે જે કંઈ મુદ્દા અમારી પાસે આવશે એ મુદ્દાની અંદર અમે એમને મદદ કરીશું અને કામ પણ સારી રીતે કરીશું.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.